જો મિત્રો અમે પહોંચી ગયા છીએ ગાર્ડનમાં. આ ક્યાંનું ગાર્ડન છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ છે અમારું ગાર્ડન. બે રાજી થઈ ગયા, આગળ આગળ દોડવા મળ્યા. વિવાન આ બાજુ વયો ગયો અને દેવાંશી અહીંયા આગળ આગળ જાય છે. ગઈ વખતે આવ્યા હતા, આ બધું ચાલુ હતું, જો ચકડોળ ને એવું બધું બાળકોને રમવાનું. ને આ વર્ષે હવે વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બંધ કરી દીધું છે.
આ દેવાંશી ઓલે બલૂનમાં બેહવા રિહાણી છે. બલૂન છે કે ચકલી છે કઈ ખબર નથી પડતી. તમને શું લાગે છે તો જરૂરથી જણાવશો.
આ જો આ રોવે
ઈ જો અહીંયા રોવા મળી છે, એને હવે જીદ પકડી છે બેહવા માટે. અત્યારે તો કાંઈ શરૂ હોય નહીં, રાત્રે શરૂ થાય તો અત્યારે તો બંધ છે, તો એ તો માનતી જ નથી. હા જા વૈસા.
દેવાંશી તો જો દોડીને સીધી લસરપટ્ટી આવી ગઈ ને ચડી ગઈ ઉપર લસરપટ્ટી ખાવા. ક્યાં આવી આવી તું લસરપટ્ટી ખાવા? એ હા પડી હો તને જો. કેમ થયું? વિવાન રાતે બઠ્ઠો પડી ગયો જો એને પડતા જોઈને. એ જો હજી બીજી લસરપટ્ટી એ ચડી ગઈ પાછી. હાલ હાલ જલ્દી, હવે ન્યા પડતી નહીં પાછી હો. એક લસરપટ્ટી એ પડી ગઈ. આયા પડે એવું જ છે હો, પકડજે એને. દેવાંશી અહીંયા લસરપટ્ટી ખાય છે, વિવાન અહીંયા બાજુમાં છે ત્યાં લસરપટ્ટી ખાય છે. એક હાથે લસરપટ્ટી ખાવા મળ્યો છે તો જો. લે વિવાન, વિવાન આ તારો એક હાથ હારો નથી ને ક્યાં ન્યા ચડે છો? ઈ તો જો એક હાથ હારો નહીં તોય ચડી ગયો. નીચે રે નીચે. આ દક્ષા એનું ધ્યાન રાખે છે અને દેવાંશી તો દોડા દોડી કરે લસરપટ્ટી ખાવા. ઘડીક આમ ને ઘડીક આમ ને.
હિંચકા ખાવા લઈ જાવ.
હાલ હવે હિંચકા ખાવા જાય. ઈ તો જો દોડા દોડી કરવા મળી, ગાર્ડન જોઈ જોઈને રાજી થઈ ગઈ. લસરપટ્ટી ખાઈને પછી દેવાંશી હિંચકા ખાવા આવી, પણ અહીંયા તો બહુ ઝાઝા છોકરા હતા એટલે વારામાં ઊભું રહેવું પડે. એટલે દેવાંશી ઊભી રહી ગઈ વારામાં. એનો વારો આવે ત્યારે હિંચકા ખાવા મળશે. એ તો પાછી ભાગી અહીંયા હિંચકો મૂકીને. જો દક્ષા અહીંયા ઊભી છે હિંચકા વાટે.
ત્યાંથી હિંચકો મૂકીને આયા વહી આવીને લસરપટ્ટી ખાવા. હિંચકો નથી ખાવા જવાનું તારે? એ તો અહીં લસરપટ્ટી ઉપર બેસીને એના મમ્મીને બોલાવવા મળી. એના મમ્મીને એના હિંચકાની વાટે ઊભી. જો એ તો બોલાવવા મળી હિંચકામાં. હાલ હવે નીચે વહીએ, લસરપટ્ટી ખાવા હાલો. ફાઇનલી ઘણી બધી રાહ જોયા પછી બે ભાઈ બહેનનો હિંચકા ખાવામાં વારો આવી ગયો. બે હિંચકા ખાવા મળ્યા ને થઈ ગયા બે રાજી. પડતો નહીં પાછો તું. દેવાંશી જો કેટલી રાજી થઈ ગઈ. હા, અને દક્ષા નાખવા મળી હિંચકા. બે ભાઈ બહેન ને મજા પડી ગઈ આજ તો. મજા આવે છે ને દેવાંશી? હે
દેવાંશી, મજા આવે છે?
દેવાંશી જો બહુ મજા આવે છે એમ કે.
આ ઝાડ શેનું છે?
દક્ષા હિંચકા નાખતી નાખતી પાછી કે ઝાડ શેનું છે? ગુંદાનું છે. ગુંદા જેવું છે પણ ગુંદાનું નથી ભાઈ. તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો આ ઝાડ શેનું છે. દક્ષાને ગુંદા લાગે છે, ગુંદા નથી કાંઈ. ઘણા સમય પછી આજ બહાર આવ્યા છે એટલે બે બહુ મોજમાં છે.
મારે હિંચકા ખાવાના છે, મને હિંચકો નાખજો હો.
આ જો મોટી થઈ ગઈ તો હજી બાળપણના ખેલ કરે. હિંચકા ખાવા મને હિંચકા નાખજો.
દેવાંશી કે તું બહુ મોટી તો નાની થઈ જાય ને ત્યારે હિંચકા ખાજે.
દેવાંશી કે તું મોટી થાય, એ કે તું નાની થઈ જાય ને પછી હિંચકા ખાજે.
હું નાની ક્યારે થાય? ક્યારે? ક્યારે?
ક્યારે નાની થાય? એ કે સાડા બાર થાય ને ત્યારે નાની થઈ જાય. પછી મેન દક્ષાએ દેવાંશી ને વિવાનને બહુ હિંચકા ખવડાવ્યા. જો આ બે હિંચકા ખાય છે. દેવાંશીને દક્ષા હિંચકા નાખે છે ને વિવાનને હું નાખું છું. બે બહુ એન્જોય કરે છે, બે બહુ આનંદમાં પણ છે. હિંચકા ખાઈને પછી દેવાંશી ને દક્ષા બે આ કસરત કરવા આવ્યા. આ કસરત છે ને તારે રોજ કરવા આવવાની જરૂર છે. તારું શરીર છે ને ઘટી જાય ને.
ફિટનેસ થઈ જાય.
હા, છોડી દે છોડી દે. તું છે ને
આ તો મારી હારે બાથે છે.
બાદ જ તે ને હા.
મને કે છોડી દે, કેટલી વાર
તું છે ને કાલથી રોજ આવજે અહીંયા કસરત કરવા હો, તારું શરીર ઘટી જાય. બસ એ તારા માટે જ છે જો. બસ એ રીતે લે, તું જ પાછી ગોળા ચકડું ફરવા મળે, એમ નહીં ફરવાનું. હા જો હવે રમત કરે, મજા આવે છે ને?
હા, મને તો બહુ મજા આવે.
હા તને બહુ મજા આવે. એ ઝાડવા જ જોઈતી હોય જ્યાં હોય ને. તને છે ને મારે એક નર્સરી કરી દેવી છે, ઝાડવા વેચા કરજે. ઝાડવામાં બહુ ઇન્ટરેસ્ટ છે ને તને?
મારા પપ્પાને ઘરે છે ને નથી.
હા દેવાંશી જો તરસી થઈ ગઈ, બહુ મજા આવી ગઈ. વિવાન જો આંટા મારે.
ગાર્ડન બહુ મસ્ત હશે, મોટું છે. તો હજુ ઓલી બાજુ હમણાં જાશું હો.
હા ઝાડવા ને એવું બહુ બધું છે અહીંયા.
આ ચકડોળમાં બેહોશ મારે.
હા ચકડોળ બંધ છે ને આને ચકડોળમાં બેવું હે.
હું નાની હતી ત્યારે બેઠી હતી, અત્યારે બેહારો ને.
હા
નાળિયેરી તો છે પણ શરીફળ એ કઈ દેખાતું નથી.
મારે હમણાં એક બોટલ માથામાં મારું એમ થાય. હા એ રીતો છે શ્રીફળ દે. ત્યાં શ્રીફળ હોય, હા લીલા તરોપા હોય, શ્રીફળ કહેવાય એને.
હોય જ તે ને.
આમ નામ કરાય. આને આ બોટલ માથામાં મારવાની જરૂર.
સારું જવા દો હવે, હાલો મારી હારે આમ આગળ.
હાલ આમ હાલવા માંડ.
આ છે લેક ગાર્ડન. સવારમાં આવ્યા હોય ને તો સાંજ પડી જાય એવું છે ગાર્ડન. આમ આગળ જાવી એટલે ત્યાં પણ લસરપટ્ટી ને એવું છે, તો અત્યારે ત્યાં જવું છે. અને આ છે તળાવ. આ તળાવમાં પેડલ બોટ હોય, પછી બીજી બે ત્રણ બોટ હોય. ઓલી ફેરે આવે ને ત્યારે પેડલ બોટમાં બેઠા હતા, એટલે હાલ ફેરે નથી બેસવાનું. અત્યારે બેસ્યા હોય તો બહુ મસ્ત મજા આવે.
હાલો હવે આગળ જાય.
તો અત્યારે જાવી આગળ, ત્યાં પણ લસરપટ્ટી છે ને.
લસરપટ્ટી ને એવું બધું.
કયું તારે શું કરવું છે એને? રેવા દે, નથી લેવું. હાલો આમ આગળ. મામાને ઘરે ઉગાવા થાય એટલે તે એટલું બધો સમય સારું ન રે, હુકાઈ જાય. હા તોડી લે, ખીજાશે આ ગાર્ડન વાળા ભાઈ. ગાર્ડન વાળા ભાઈ ખીજાશે. હા તો નોત લેવાય ને. તો ચલો, જો લસરપટ્ટી આવી ગઈ બીજી. હા આ જો પાછું અહીંયા હિંચકા ને લસરપટ્ટી આવી ગયું. ગાર્ડન એક જ છે પણ બે જગ્યાએ લસરપટ્ટી ને હિંચકા છે. દેવાંશીને નાની લસરપટ્ટીમાં જાવું હતું તો એ નાની લસરપટ્ટીમાં લસરપટ્ટી ખાવા મળી. ઘણા બધા છોકરા છે જો. સાંજના પાંચ છ વાગી ગયા છે ને એટલે આખું ગાર્ડન ભરાઈ ગયું છે. ઓ સારું, એ કે મને કેચ કરવા હાલ, તો હું હવે જાઉં છું એને કેચ કરવા. વયા વાલ વયા. <laughs> એવું છે દેવાંશી, વૃક્ષ રોપે છો? હે હા, બહુ સરસ કામ કરે છો હો. વૃક્ષ કેમ રોપે છો? હે જો એને અહીંયા વૃક્ષ રોપી દીધું. ફાઇનલી હિતેશને એ પાણીની બોટલ ભરીને વહી આવ્યા.
ગયા તા પાણીની બોટલ ભરવા. હવે
મને તો ખબર ન રહી તમે પાણી ભરીને આવ્યા એ. મને પણ બહુ તરસ લાગી.
ચાર થી પાંચ લસરપટ્ટી છે, ચાર પાંચ હિંચકા છે. નાના છોકરાને અહીંયા આવવું હોય તો મજા આવે એવું ગાર્ડન છે. બહુ જાજુ રમવાનું છે અહીંયા બાળકો માટે, એટલે એકવાર જરૂર આવજો. દેવાંશી જો અહીંયા લસરપટ્ટી ખાય, દક્ષા અહીંયા થાકીને બેસી ગઈ. પાણી બાણી પી લીધું.
હા, હું છોકરાઓને ધ્યાન રાખું છું.
હવે એ છોકરાઓની ધ્યાન રાખે ને હું એક બે વિડીયો બનાવી લઉં. હા જો દેવાંશી.
વિડીયો ખૂબ લોંગ છે એટલે આનો બીજો ભાગ પણ બનાવ્યો છે. તો હવે મળશું બીજા ભાગમાં.